જસદણના જાણીતા બાલાજી આશ્રમ ખાતે સૌપ્રથમ વખત 1008 બનેલા પીઠાધીશ્વરની નિશ્રામાં 108 લોકોને દીક્ષા આપવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના પવિત્ર તહેવાર નિમિત્તે આ લોકોએ દીક્ષા ગ્રહણ કરી સંસારનો સંપૂર્ણ ત્યાગ કર્યો હતો. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરીડાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના બાલાજીધામ આશ્રમે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જસદણના વિછિયા રોડ ઉપર નવનિર્મિત થઈ રહેલા બાલાજીધામ આશ્રમ ખાતે અનંત વિભૂષિત શ્રી 1008 જગતગુરુ ગંગાચાર્ય પીઠાધીશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ શ્રી પંચ દશનામ જૂના અખાડા ખાતે સૌપ્રથમ પહેલીવાર જગતગુરુ બન્યા પછી જસદણ મુકામે ગુરુ પૂર્ણિમા નિમિત્તે 108થી વધુ સંન્યાસી દીક્ષા લઈ સાંસારિક જીવનનો ત્યાગ કરી સંન્યાસનો પંથ અપનાવ્યો હતો. તે પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌથી નાની ઉંમરમાં બનેલા જગતગુરુ બન્યા પછી સૌપ્રથમ પહેલીવાર ગુરુ પૂર્ણિમામાં 108 લોકોને દીક્ષા આપવામાં આવી હતી. નવનિર્માણ થઈ રહેલા બાલાજી ધામ ખાતે હજારો હરિભક્તો આવી પહોંચ્યા હતા. ગુરુના શરણે સાંસારિક જીવનનો ત્યાગ કરી સંન્યાસનો પંથ અપનાવ્યો હતો. જે લોકોને દીક્ષા આપવામાં આવી હતી તે લોકોનું મૂળદાન કરી તેનું પિંડદાન કરાવવામાં આવ્યું હતું. પિંડદાન કરતાની સાથે તેઓનો નવો જન્મ થયો હોવાનું જણાવવામાં આવ્યું હતું. તેમની નામકરણ વિધિ પણ સાથોસાથ કરવામાં આવી હતી. તમામ સંસારીઓએ પોતાના મૂળ નામ અને પોતાના પરિવારનો ત્યાગ કર્યો હતો. આ પ્રસંગે જગતગુરુ વિભૂષિત 1008 જગતગુરુ ગંગાચાર્ય પીઠાધીશ્વર શ્રી મહેન્દ્રાનંદગીરીજી મહારાજ તેમજ મોટી સંખ્યામાં હરિભક્તોની હાજરીમાં 108 લોકોએ દીક્ષા ગ્રહણ કરી હતી.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પવિત્ર દિવસે હું જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ પ્રથમવાર જસદણ, જ્યાં અમારી ગર્ગાચાર્ય પીઠમને બાલાજી ધામ બની રહ્યું છે, ત્યાં પ્રથમ ગુરુ પૂર્ણિમા અમે ઉજવી રહ્યા છીએ. આજે લગભગ 50થી વધારે સંન્યાસ દીક્ષા મહોત્સવ રખાણો છે. 50થી વધારે દીક્ષાર્થીઓ અહીંયા આવ્યા છે. આખા ભારતભરમાંથી અલગ અલગ લોકો જગ્યાએથી, જે સંસારનો ત્યાગ કરી આજે સનાતન ધર્મની અંદર સેવા કરો અને સનાતન ધર્મમાં પોતાનું જીવન સમર્પણ કરી અને સંન્યાસ દીક્ષા લઈ રહ્યા છે અને હાલમાં દીક્ષા મહોત્સવ ચાલુ છે. વિશેષ કાર્યક્રમ, સૌથી પહેલો કાર્યક્રમ છે દીક્ષા મહોત્સવનો, જે અમારા શ્રી પંચદશનામ જૂના અખાડા અને અખાડાઓની પરંપરા મુજબ આજે આ જસદણની અંદર એક સરસ દીક્ષા મહોત્સવનું આયોજન કર્યું છે અને એ પરંપરા પ્રમાણે દીક્ષાર્થીઓને દીક્ષા આપવામાં આવી છે.
આજે ગુરુ પૂર્ણિમાના દિવસે જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિના બાપુના સાનિધ્યમાં અમે લોકોએ આ સંસાર છોડી અને સંન્યાસ ધારણ કરેલો છે. અમે સનાતન ધર્મની રક્ષા માટે, એના આગળ દપાવવા માટે અને જ્યારે જ્યારે જરૂરત પડે સનાતન ધર્મને ત્યારે ત્યારે કામમાં આવવા માટે આજે અમે ગુરુ દીક્ષા લીધી છે. અને અમારે ગુરુ મહારાજ છે એ જગતગુરુ શંકરાચાર્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ છે.
કેટલા લોકો?
અમે આજે અમારા જે ગુરુભાઈઓ છે, લગભગ 108થી વધારે ગુરુભાઈઓએ અમે દીક્ષા જે લીધેલી છે.